જુનાગઢ જીએમઈઆરએસ કોલેજના વિદ્યાર્થીઓ અને ડોક્ટરો દ્વારા કોલકાતામાં થયેલ ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાને લઈને ન્યાયની માંગ સાથે કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. Story report by Paresh Budhbhatti.
હું Grini Parmar, third year student, G M E R S medical college જુનાગઢમાંથી. આપણે બધા જાણીએ છીએ કે કોલકાતામાં જે એક ડૉક્ટર હતા એમની સાથે રેપ થયો અને એમનો મર્ડર થયો. અમે અહીં આજે અહીંયા જીએમઈઆરએસ કોલેજમાં કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે અને અમારી એટલી માંગ છે કે જે કોઈ હત્યારાઓ છે, જે કોઈ પણ રેપ કર્યું છે, એમને કડકથી કડક સજા આપવામાં આવે, એટલે આ આગળના સમયમાં કોઈ પણ સ્ત્રી સાથે, કોઈ પણ બેન સાથે કે કોઈ પણ ડૉક્ટર સાથે આવી ઘટના ના બને. તે પોતાના હોસ્પિટલમાં હતી છતાં એની સાથે આવું થયું. જો અમારી માટે અમારું હોસ્પિટલ જ સુરક્ષિત નથી તો કઈ જગ્યા સુરક્ષિત છે? અહીંયા અમારી સાથે અમારી કોલેજના દરેક વિદ્યાર્થીઓમાંથી મોટામાં મોટી સંખ્યામાં અમે ભેગા થયા છીએ. અમારી સાથે બધા ડોક્ટર્સ છે, યુજી ડોક્ટર્સ, પીજી ડોક્ટર્સ, બધા રેસિડન્ટ બધા ભેગા થયા છીએ અને અમે બધા એક જ માંગ કરીએ છીએ કે જેની સાથે ખરાબ થયું છે એને અને તે તે કરવાવાળા દરેકને સજા મળે, કડકથી કડક સજા મળે.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ ઉન્નીસ જટરાજ.
અવનીશ. બરાબર. કઈ કંપનીનું છે?
હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે, પણ ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.